જામનગરને આવતીકાલે રૂપિયા છસો ત્રેવીસ કરોડના વિકાસ કાર્યોની ઐતિહાસિક ભેટ મળશે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો માનવતાવાદી અભિગમ સામે આવ્યો છે. જામનગરમાં એક દીકરીના પૂર્વ નિર્ધારિત લગ્ન તે જ સ્થળે શાંતિપૂર્ણ યોજાઈ શકે તે માટે મુખ્યમંત્રીએ પોતાના જાહેર કાર્યક્રમનું સ્થળ બદલવાનો સંવેદનશીલ નિર્ણય લીધો હતો. લગ્નગાળાની સિઝનમાં તાત્કાલિક નવું સ્થળ શોધવાની અને વ્યવસ્થા ઊભી કરવાની પરિવારની ચિંતાને ધ્યાને લઈને મુખ્યમંત્રીએ તરત જ આદેશ આપ્યો હતો કે આપણા કાર્યક્રમનું સ્થળ બદલો. દીકરીના પરિવારની ચિંતા એ આપણી ચિંતા. મુખ્યમંત્રીના નિર્ણય બાદ પરિવારે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીનો એક ફોન આવ્યો અને અમે શાંતિથી એ રાત્રે સૂઈ શક્યા. આમ કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપતા પહેલા જ મુખ્યમંત્રીએ સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ, ઓકે.
એ મારું નામ નીતિન કુમાર પંચચંદ્ર પરમાર. મારી દીકરી અને દીકરાના લગ્ન હતા. એટલે અમે ટાઉન હોલ બુક કરેલ હતું. તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમે ટાઉન હોલ બે બુક કરેલ હતું બેબીના લગ્ન માટે. અમે તો પાંચ મહિના પહેલાં ટાઉન હોલ અમે બુક કરેલ હતું. ત્યારબાદ લગ્નને ત્રણ ચાર દિવસની વાર, ત્યારબાદ તમને ત્રણ દિવસે અમને સીધો ફોન આવ્યો ટાઉન હોલથી કે ભાઈ સીએમ સાહેબનો પ્રોગ્રામ છે, તો તમે આ તાત્કાલિક તમે ટાઉન હોલ આવો અને તમે તમારે તમારી જગ્યાએ બીજી જગ્યાએ વ્યવસ્થા કરો. એટલે અમે આવ્યા અને અમને પછી એને કીધું, એટલે અમે કીધું કે અમારે અત્યારે ક્યાં જવું, અમે હવે ગભરાઈ ગયા અને બધે વાતચીત કરી. પછી છેલ્લે કોન્ટેક્ટ સીએમ સાહેબની ઓફિસનો કોન્ટેક્ટ અમને થયો, એટલે સીએમ સાહેબ સાથે ફોન કરીને વાતચીત કરી અને સીએમ સાહેબે અમને એમ કીધું કે નાના દીકરીના લગ્ન છે, તમે તમારે રાજી ખુશીથી જે છે અહીંયા જ છે, તમે કાંઈ સ્ટેન્ડ ફેરવતા નહીં, ત્યાં જ રાખો અને તમે તમારા તમે એ પ્રોગ્રામ તમે તમારે કરી લેજો. કાંઈ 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 પણ તકલીફ હોય તો તમે આ મારા નંબર છે, તમે મને ફોન કરજો. અને અમે ખૂબ ખૂબ સીએમ સાહેબનો અમે આભાર માનીએ છીએ, બરાબર, અને કમિશનર સાહેબનો આભાર માનીએ છીએ અને કલેક્ટર સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ. આ અમને કંકોત્રી મુકતે બધું દઈ દીધું તમે, અને અમે ધીરે ઉલઝનમાં પડી ગયા હતા કે હવે મારે જવું ક્યાં, કારણ કે આ આ ડેટની અંદર એકવીસથી પચીસની અંદર બહુ લગ્ન છે, એક વાળી કે કોઈ એક એટલો પ્લોટ પ્લોટ કાંઈ ખાલી નથી અત્યારે. આ સમય એવો હતો અત્યારે, તો અમારે જવું ક્યાં અમારે અત્યારે? પછી તાત્કાલિક થઈ અને અમે સીએમ સાહેબની ઓફિસે મુલાકાત કરી. ત્યારબાદ હા હવે અમને હવે દીકરા દીકરી લગ્ન છે ને અમને હવે સાહસ અમને મળી કે ના હવે સીએમ સાહેબે ખૂબ ખૂબ સારો અમને.
હવે અમારા લગ્ન, હા, હવે તમારા દીકરા દીકરા લગ્ન.
મારું નામ પરમાર સંજના છે. મારા લગ્ન ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલ હતી. ટાઉન હોલ દ્વારા અમને જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ ત્યાં રાખેલ છે, તો અમારો પરિવાર મૂંઝવણમાં મૂંઝાયો કે અમે કેવી રીતના પ્રશ્ન ઉકેલીએ આ ટાઉન હોલનો. તો અમને સીએમ સરની ઓફિસમાં અમારા પરિવાર દ્વારા જાણ કરવામાં આવી કે અમે અમારો કાર્યક્રમ કઈ રીતે યોજી. સીએમ સરની ઓફિસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો, તેઓ સીએમ સરનો કાર્યક્રમ બીજી જગ્યાએ અ, યોજવામાં આવેલ છે, તો સીએમ સર દ્વારા અ, અમને ટાઉન હોલ અ, લગ્ન ખાતે આપવામાં આવેલ છે. તે બદલ અમે પરમાર પરિવાર તરફથી સીએમ સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.